હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવાર સવારમાં લગભગ સાડા દસ થયા છે અને બ્લોગની શરૂઆત મેં કરી દીધી છે, કેમ કે કામ એટલું થઈ જાય છે ને પછી મારો બ્લોગ સ્ટાર્ટ નહીં થતો. તો એક બાજુ મારી ચા બને છે જીજા લોકો માટે, અને આજે થોડાક પાંચ છ જણ આવ્યા છે એટલે દાળ ભાત ને શાક રોટલી કરવાનું છે, તો પછી જલ્દી જલ્દી કરવું પડશે. અને આજથી મિતિક્ષાની સ્કૂલ ચાલુ થાય, પણ પહેલા દિવસે છે ને કાકાએ રજા પાડી દીધી, તો એવું જ થાય. અને છોકરાઓ બધા આમ તો ઘરે જ છે, કોઈ નહીં ગયા ગામવાળા પણ. અને આજે જવાનું છે રેખાબેનના ઘરે ભાઈબીજ કરવા. તો આમાં ત્યાં છે ને એવું જ હોય કે જ્યારે ટાઈમ મળે ને લગભગ એક મહિનામાં જતા હોય, એક મહિના સુધી બધા જાય છે ભાઈબીજ કરવા. તો આજે ફ્રી છે, ઝાડુની ઓફ છે, તો આજે જશું, પણ બપોર પછી, કામ કે અત્યારે તો ટાઈમ ના મળે મને. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. હું જવા હવે ચા ઉપર પહોંચાડવા, તો પપ્પાને બૂમ પાડો, પપ્પા લઈ જાય તો પપ્પાને મોકલું. તો ઉપર કામ ચાલે ને રેતી પડે છે, આ આખો ઓટલો સિમેન્ટ વાળો થઈ ગયો છે. તો પહેલાં મેં દાળ ચડાવી દઉં અને પછી દાળ ચડે ને એટલી વાર શાક બનાવી દઉં, શાક તો ચાલો ગરમ પાણી થાય ત્યાં સુધી મેં બ્લેન્કેટ ધોઈવા છે તે સૂકવી દઉં. આમ તો મમ્મીએ છે ને નાના કપડાં સુકવ્યા જ છે, પણ આમ તો ડ્રાય કરેલા છે એટલે ઉચકાય તો સૂકવી દઉં, ના ઉચકાય તો પછી મમ્મી સૂકવશે. આમ કે વોશિંગ મશીનમાં ધોયા ને એટલે ડ્રાય તો થઈ જ ગયા. ઉચકી દેખું, ઉચકાય તો સૂકવું, ના ઉચકાય તો મૂકી રાખીશ, પછી મમ્મી કરી દેશે.
તો બપોર થઈ ગઈ છે, બધાએ જમી લીધું છે. હવે મમ્મી પપ્પા પણ આરામ કરે છે અને હું પણ પાછળ આવીને બેઠી છું. મેં કીધું બે મિનિટ વાત કરી લઉં તમારી જોડે, તો જે મારા મનમાં છે તે એકવાર કહી દઉં તો મને પછી શાંતિ વળી જાય. તો મેં તમને કીધું હતું કે શું આવ્યું છે રિપોર્ટમાં તે હું તમને આવતા વિડીયોમાં કહીશ. તો ફાઇનલી આજે હું કહી દઉં. તો એવું છે ને કે અમારા રાજપીપળામાં છે ને છે કેટલી બધી લેબ છે. તો સ્ટાર્ટિંગમાં મેં એક લેબમાં કરાવ્યું, ત્યાં પણ ડૉક્ટરને છે ને આમ ખબર નહીં ડાઉટ થતો હતો. પછી બીજા એક લેબમાં કરાવ્યું, તે પણ ડાઉટ થતો હતો. પછી ત્રીજા લેબમાં કરાવ્યું તો પછી બધાના રિપોર્ટ અલગ અલગ આવે છે. અને મારે એવું છે ને કે એક સાચા રિપોર્ટની જરૂર છે, કેમ કે ઓપરેશન મારે થઈ ગયું છે, પ્રોબ્લેમનું સોલ્યુશન થયું છે, પણ એને કાયમ સારું રાખવા માટે એક ટેબ્લેટ લેવાની છે. જે આ blood test એકદમ માપનું મને બતાવે ને લેબવાળા, સાચો રિપોર્ટ કંઈ ગડબડ ના કરે, તો પછી કમ્પ્લીટ મારી એક ટેબ્લેટ ચાલે. તો હવે બેથી ત્રણ મહિના થઈ ગયા ના, બે મહિના બે બે એક મહિના થઈ ગયા છે, તો હજુ મારે છે ને સ્ટેબલ નહીં થતું, મને રિપોર્ટ બરાબર મળતો નહીં. તો જ્યાં મેં ઓપરેશન કરાવ્યું ને ત્યાં મને એટલું બધું આમ વિશ્વાસ નહોતો પડતો ડૉક્ટર પર. એટલે મેં જે પહેલાં જતી હતી ને ત્યાં જ ગઈ હતી અને પછી ત્યાં ડૉક્ટરે કંઈ બીજું જ કીધું મને. ગાઈસ, ઝાડ ઉપર આવ્યા હતા ને એટલે હું પણ ઉપર આવી છું. લગભગ બે ત્રણ દિવસ પછી હું ઉપર આવી છું. તો પ્લાસ્ટર થઈ ગયું છે એન્ડ એક વસ્તુ મેં સ્પેશિયલ બનાવડાવ્યું છે જો. તો આ છે ને આ પગથિયા સ્પેશિયલ મેં ફોટા પડાવવા બનાવ્યા છે, કેમ કે અમારી મોટી ફેમિલી છે. તમારા બધા ભાણિયાઓ, બધી નણંદો, મમ્મી પપ્પા બધા અહીં બેસી અને અમારે ફોટો ક્લિક કરવાનો છે, કેમ કે અમારા નજીક જ લગ્ન આવે છે. તો બધા તે દિવસ રેડી થશે ને તે દિવસ ઉપર આવીશું અને મસ્ત મસ્ત ફોટા પાડીશું. તો સ્પેશિયલ એના માટે બનાવ્યા છે. અને આ બાજુ જો ત્યાં કિરણભાઈના ઘરે ટાંકી છે અને ટાંકીમાં ઘૂસે છે છોકરા. જો એવું ના કરતી, અંદર દબાઈ રહીશ, બહાર નીકળ, બહાર નીકળ, એવું નહીં કરવાનું. તો નાના છોકરાને ખબર ના હોય ને અંદર જ પછી નીકળાય ને, અને એટલું મસ્ત સનસેટ આવે છે ને, અહીંથી મસ્ત સનસેટ દેખાય છે. તમને બતાવું જો, એકદમ મસ્ત. ઝાડુ વાતો કરે છે, જીજા લોકો નીચે છે, અમે ઉપર છે. તો કઈ રીતે બધું કરવાનું તે ચાલે છે વાતો એમ. સામે રેડી થઈને બેઠા છે, મમ્મી પપ્પા તૈયાર થઈ ચાલી. હજુ તો ઝાડુ બાકી. અહીંથી બૂમપાડ જવાનું છે એવું કે અહીંયા છે લી બહાર કિરણ કાકા જોડે છે.
પપ્પા આવ્યા છે. પપ્પા તૈયાર થવાનું.
અને મારું આ ઢીંગલું ઊંઘમાંથી જઈ ગયું છે. હા ને
હા, આ આ કપડાં પહેરવાના
ના ચાલે એવું કે પપ્પાને.
ચાલી જશે.
હમ ના ચાલે. તો બજાર ગયા હતા જાડું, તો એવું કે કે એ જ કપડાં પહેરીને આવીશ એવું. ત્યાં જ મોટા થયા ને એટલે પછી તૈયાર થઈને એ જતા હતા. એમ જાય કોઈ વાર નોકરી પર જાય તો
મમ્મી, તું
ચાલે. એટલે
હે આજ
તૈયાર ભૈયા નહીં જો આજ
આ મને
હા તો ખાવાનું ખાવા જોઈએ
ખાવા જઈએ જેવું કે.
ખાવા એકલું થોડું જોવાનું.
આ બાજુ આવો,
આ સિંગલ ગંદાશ બાપા.
એટલે આપણે ફોટો. કશું નહીં લી, કશું નહીં ચાલે.
અમે
મને વાળ કેવા થઈ ગયા.
મારા પાસ
ચાલ દાદી, ધીમે ધીમે ચડે છે, ચડી જઈએ. આ પગથિયા તો આજે જ કોઈ વાયડા લાગે બાકી તે દિવસ તો એકદમ ગંદા. ચલો ગાઈસ, અમે પહોંચી ગયા છે લાઈનમાં. હાય, ચિલ્લર પાર્ટી તો પહેલા પહોંચી. કેમેરો લાઈન તો મામીને આપી દે. તારો બનાવ ને.
લઈ ગયું,
આ કોણ છે?
બહુ લઈ ગયું. હા હા હા. બંદૂક ચલાવ, બંદૂક ચલાવ.
કોઈ જોતું નહીં ટાપુ.
દબા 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 દબા. હા, દીક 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 દીક.
આ બાજુ, આ બાજુ. હેલો.
મીનાક્ષીમાં મામા.